વિદ્યાર્થીઓના સપનાઓને સિદ્ધિમાં ફેરવવાના સોળ સફળ વર્ષો પૂરા થતાં દેશભરમાં પરીક્ષા તૈયારી સેવાઓમાં અગ્રણી આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ તેના મુખ્ય પહેલ એન્થે બે હજાર પચીસના શુભારંભની ઘોષણા ગર્વથી કરે છે. ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમોમાંથી એક એન્થે બે હજાર પચીસનો ઉદ્દેશ્ય ક્લાસ પાંચથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો છે.
નમસ્કાર, મારું નામ હિમાંશુ પુરોહિત, સ્ટેટ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ. આજે અમે બધા અહીંયા એકત્રિત થયા છે આકાશ નેશનલ ટેલેન્ટ હન્ટ એક્ઝામિનેશન નો સિક્સટીન્થ એડિશન લોન્ચ કરવા માટે. એ એક્ઝામ ભારતની સૌથી મોટી સ્કોલરશિપ એક્ઝામ છે. આમાં ફોર્થ ઓક્ટોબરથી ટ્વેલ્થ ઓક્ટોબર તક એક્ઝામ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં કરવાની શક્ય છે. આ exam seven to twelfth student માટે છે, જે નેક્સ્ટ યર કોચિંગ કરવાનો પ્રયાસ કરે છે. ઓર આમાં અઢાઈસો કરોડની scholarship and two point five કરોડના કેશ રિવોર્ડ મળવાના છે. પ્લસ આ ભારતમાં સૌથી મોટી એક્ઝામ છે. આમાં લાસ્ટ યર તેર લાખ સ્ટુડન્ટ અપિયર કર્યા છે એન્ડ આ વર્ષે અમારો કોશિશ છે કે પંદર લાખ સ્ટુડન્ટ એનરોલ કરો કરે એન્ડ આપના કેલિબર જાણવા માટે, પોતાના કેલિબર જાણવા માટે સ્કોલરશિપ એક્ઝામમાં અપિયર કરી શકાય છે.
કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવી શકાય છે અને કેટલી મહત્વની એક્ઝામ હોય છે?
આ એક્ઝામ બે પ્રકારના બહુ મોટા મહત્વ છે. પહેલી તો સ્ટુડન્ટ આપણો પોતાનો કેલિબર ચેક કરી શકે છે કે હું આખા ઇન્ડિયામાં ક્યાં સ્ટેન્ડ કરું છું, આખા ગુજરાતમાં ક્યાં સ્ટેન્ડ કરું છું, મારા સિટીમાં ક્યાં સ્ટેન્ડ કરું છું. તો એના માટે આનો નેશનલ રેન્ક, સ્ટેટ રેન્ક અને સિટી રેન્ક આવશે. બીજો, આ એક બહુ જ મોટી મિસકોન્સેપ્શન છે કે કોચિંગમાં ભણવા બહુ અઘરો છે, કેમ કે કોચિંગની ફી બહુ મોટી હોય છે. તો આ સ્કોલરશિપ એક્ઝામ આ ટેલેન્ટ માટે એક વરદાન છે, કેમ કે આમાં હંડ્રેડ પર્સન્ટ સ્કોલરશિપ પણ મળી શકાય છે, પ્લસ કેશ રિવોર્ડ પણ મળી શકાય.
કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવવાનું?
રજિસ્ટ્રેશન કરવા માટે બે ટેકનિક છે. એક ઓનલાઈન વેબસાઇટ પર જઈ રજિસ્ટ્રેશન કરી શકાય, પ્લસ નિયરેસ્ટ સેન્ટર પર જઈ એક રજિસ્ટ્રેશન કરી શકાય.
મયુર ટેલર, Divyang News, Surat.